સામાન્ય રીતે ચોમાસામાં ભૂવા પડવાની ઘટના બનતી હોય છે, ત્યારે ભર ઉનાળે ભૂવો પડવાની ઘટના સામે આવી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટી ભાગ બેના મેઇન રોડ ઉપર ભૂવો પડ્યો હતો. કાર્યપાલક ઇજનેરે તત્કાલિક રિપેરિંગની કામગીરી હાથ ધરી બેરિકેડ મારી દીધા છે. સુરતના પુણા વિસ્તારમાં નંદનવન સોસાયટી વિભાગ બેના ગેટ પાસે જ ભૂવો પડવાની ઘટના સામે આવી છે. ચોમાસા દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી હતી, પરંતુ ઉનાળાની અંદર પણ ભૂવો પડવાની ઘટના સામે આવતા વહીવટી તંત્ર કામે લાગ્યું છે. મેનહોલ પાસે લગભગ આઠથી દસ ફૂટ જેટલો ખાડો પડી ગયો છે. વરાછા ઝોનની ટીમ ભૂવાના રિપેરિંગની કામગીરી કરવા માટે સ્થળ ઉપર પહોંચી છે. મોટી સંખ્યામાં અવરજવર કરતા વાહન ચાલકો ભૂવાને કારણે હાલાકી ભોગવી રહ્યા છે. પીવાના પાણીની લાઇનમાં લીકેજ થતા કાર્યપાલક ઇજનેર કરણ ભાવસારે જણાવ્યું કે નંદનવન સોસાયટી પાસે પીવાના પાણીની લાઇનમાં લીકેજ થતું હતું, જેના કારણે મોટા પ્રમાણમાં પાણી બહાર આવ્યું હતું અને મેનહોલની દિવાલ તૂટી ગઈ હતી. અમારી ટીમે તત્કાલિક ત્યાં પહોંચીને મેનહોલની દિવાલ રિપેરિંગ કરવાનું કામ કરી રહી હતી અને તત્કાલિક ત્યાં રોડ પર બનાવી દેવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.